જ્યારે પણ મીઠાઈ ખાવાની ઈચ્છા થાય ત્યારે ઘી વગર કે ગેસ ચાલુ કર્યા વગર ઘરે જ આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી મીઠાઈ આપણે બનાવશું. તેના માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ આ રીતે મિક્સર જારમાં પીસી લેવાની. તમે સાકર પણ એડ કરી શકો છો. અને ત્યાર પછી ફ્રેશ દૂધની મલાઈ ત્રણ ચાર ચમચી એડ કરીને ખાંડને આ રીતે ક્રીમી ટેક્સચર આવે ત્યાં સુધી ફેટી લેવાની. પછી મિક્સર જારમાં એક કપ દાળિયા નાખી દેવાના, પાંચ કપ જેટલો મિલ્ક પાવડર બંને સાથે પીસી લઈશું સારી રીતે અને ચાળણીથી ચાળીને આપણે એડ કરી દેવાનું મલાઈવાળા મિક્સચરમાં. ત્યાર પછી અહીંયા મેં જે રેડીમેડ પાવડર મળે છે દૂધ પાવડર તે એડ કર્યું છે. તેમાં ઇલાયચી અને કેસર અને કલર બંને હોય છે. તમે ઇલાયચી પણ નાખી શકો છો અને કેસરવાળું દૂધ પણ એડ કરી શકો છો. આ રીતે મિક્સ કરી લેવાનું. જરૂર પડે તો એક બે ચમચી દૂધ એડ કરી દેવાનું, ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના અને આ રીતે લાડવા વડે એ રીતે ટેક્સચર આવે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું અને આ રીતે લાડવા આપણે બનાવી લઈશું. તમે પેડા પણ બનાવી શકો છો. આ મીઠાઈ ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઓછી મહેનતે ઘરની સામગ્રીથી બને છે અને હેલ્ધી અને ટેસ્ટી પણ છે. જરૂરથી ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો.